સુરતના કાપોદ્રા વિસ્તારમાં 10 દિવસ અગાઉ દેવી પૂજક સગીરના હત્યારાએ જે અડ્ડા ઉપર દારૂનો નશો કર્યો હતો તે કુખ્યાત બુટલેગર ગણેશ મદ્રાસીના ઘરના ગેરકાયદે બાંધકામનું પોલીસ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું. 10 દિવસ અગાઉ કાપોદ્રાની કૃષ્ણાનગર વસાહતમાં રહેતા 17 વર્ષીય પરેશ અરવિંદ વાઘેલાની ચપ્પુના ઘા ઝીકી પ્રભુ શેટ્ટી નામના યુવાને હત્યા કરી હતી. પ્રભુ શેટ્ટી જે સોસાયટીમાં રહે છે તે કાપોદ્રાની મમતા પાર્ક સોસાયટી 2ની પાછળ દીનદયાળ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગણેશ બચુભાઈ રાજપૂત ઉર્ફે ગણેશ મદ્રાસીનો અડ્ડો ધમધમે છે. પ્રભુએ ગણેશના અડ્ડા ઉપર દારૂનો નશો કરીને તે નીકળ્યો હતો ત્યારે ત્યારબાદ પરેશની હત્યા કરી હતી. ઉલ્લેખનીય છે કે પરેશની હત્યાના પગલે દેવી પૂજક સમાજ રસ્તા ઉપર ઉતર્યો હતો અને કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવો પણ કર્યો હતો. જોકે પરેશના મોત બાદ સફાળી જાગેલી પોલીસ ગણેશ મદ્રાસી ઉપર સકંજો કસવાની સાથે આજરોજ તેના દીનદયાળ સોસાયટીના ઘર નંબર 214ના બીજા માળે ગેરકાયદે બાંધકામ કરી પતરા નાખ્યા હતા, તેનું કોર્પોરેશનની મદદથી ડિમોલિશન કર્યું હતું.